જય શ્રી રામ મિત્રો, અત્યારે હું જવું નાવા, પછી આપણે જવાનું છે બાયણે. હવે મિત્રો મેં નાહી લીધું છે, હવે હું જઈશ બાયણે. હવે મિત્રો જમી લીધું છે, હું બનાવું લીંબુ sarbat.
वाह क्या सीन है, वाह क्या सीन है।
હવે આપણે બનાવી નાખ્યો એ sarbat.
मजा आया।
તો મિત્રો હવે હું જઉં નાસ્તો લેવા.
મસ્ત જોક મારા રે.
મિત્રો હવે હું લઈ આવ્યો હો નાસ્તો. હવે મિત્રો હું જઉં ધાબે. હવે મિત્રો હું જઉં નીચે, ચાર્જિંગ ઓછું છે એટલે ફ્લેશ લાઇટ થઈ છે નહીં. આજના વ્લોગમાં આટલું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. મળીએ નવા વ્લોગની સાથે. Bye bye.